કરીએ તો આપણે આવી ગયા છીએ ખેતર રેલ તલાવડી. તમે જોઈ રહ્યા છો મારી પાછળ કેટલું કપાસની અંદર પાણી ભરાયેલું છે. તો તમે મારી પાછળ પાણી જોઈ રહ્યા છો કે એકદમ ફૂલ ભરેલું છે. કપાસની અંદર ઢીચણ હમાણું તો પાણી ભરેલું છે, ક્યાંય નિકાલ થઈ શકે તેમ નથી. તો જોઈ રહ્યા છો જમીન ક્યાંય દેખાતી જ નથી, પાણી પાણી ને પાણી બધી બાજુ તમે જોઈ રહ્યા છો. હાલો દોસ્તો, કેમ છો? હું છું અશ્વિન, મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે પર્સનલ બ્લોગ છે. તે પર્સનલ બ્લોગની વાત કરીએ તો આપણે આવી ગયા છીએ ખેતર રેલ તલાવડી. તમે જોઈ રહ્યા છો મારી પાછળ કેટલું કપાસની અંદર પાણી ભરાયેલું છે. તો મિત્રો જો આવી રીતે થોડો ટાઈમ પાણી ભરેલું રહેશે તો આ કપાસ શાયદ ભરી જવાની સંભાવના છે, કારણ કે અત્યારે પવન પણ એટલું છે. તમારી પાસે જોઈ રહ્યા છો પવનના કારણે પણ આ કપાસ નમી અને ખરાબ થઈ જવાની સંભાવના છે. તો મિત્રો આ વરસાદથી ખેડૂતને ઘણું બધું નુકસાન થવાની સંભાવના છે. તો તમે મારી પાછળ પાણી જોઈ રહ્યા છો કે એકદમ ફૂલ ભરેલું છે. કપાસની અંદર ઢીચણ હમાણું તો પાણી ભરેલું છે, ક્યાંય નિકાલ થઈ શકે તેમ નથી, કારણ કે બધી જગ્યાએ એટલું પાણી છે તો ક્યાંય બહાર તો કેવી રીતે નીકળી શકે. તો જોઈ રહ્યા છો જમીન ક્યાંય દેખાતી જ નથી, પાણી પાણી ને પાણી બધી બાજુ તમે જોઈ રહ્યા છો. જો આવી રીતે વધુ ટાઈમ ભરેલો રહેશે તો કપાસના મૂળ ખરાબ થઈ જાય અને તેના કારણે કપાસ સુકાવા માંડે અને ફાલ ફૂલ ખરી જવાની સંભાવના પૂરી રહે એવું છે. તો જો વરસાદ બંધ રહે તો પાણી ખાલી થઈ જાય. જો આમને આમ વરસાદ ચાલુ રહેશે તો કપાસને અને ઘણા બધા પાક, અલગ અલગ પાકને બહુ.
તો મિત્રો, અહીં તમે જુઓ છો કે કપાસની અંદર બધે જ પાણી ભરેલું છે, ક્યાંય જમીન દેખાય એવું લાગતું નથી અને અમુક કપાસના છોડવા બળી પણ ગયા છે. અને આ છે ઝાટકાના તાર, જ્યાં એક ઝાટકાનો તાર પાણીમાં છે અને એક બહાર છે, જેના કારણે ઝાટકાનું ચાર્જિંગ ઉતરી જાય એટલે આપણે ઝાટકો બંધ કરી દીધો છે. પણ આ બંધ કરવાથી પાછો ભૂંડા અને ઢોરાનો ત્રાસ વધવા જાય છે.
લાકડી ઉડે અહીંયા.
એવું હે
આમાં ઘર ભેગા થાવ મીકો.
મિત્રો, હવે આવી ગયા છીએ આપણે હરિતલાવડી છે, તેની પાછળ જે કેનાલ છે ત્યાંની જગ્યા બતાવું છું કેટલું પાણી જાય છે. સૌથી વધુ અહીંયા પાણી જાય છે, સાથોડ હમાણું પાણી અહીંયા રોડ ઉપરથી જાય છે મિત્રો. તો એટલું વિચાર કરો કે રસ્તામાંથી એટલું પાણી જાય છે તો ખેતરમાં કેટલું બધું પાણી હશે. તો ચાલો મિત્રો, આ તમને પાણીનો વિડીયો દેખાડું. તો મિત્રો, બાઇક લઈને તો અહીંયા જઈ શકાતું નથી, કારણ કે એન્જિન ઉપર પાણી ચાલ્યું જાય છે અને તમે માણસ આવે છે, તમે જોઈ રહ્યા છો તેમને કેટલું બધું પાણી થાય છે તે.
લાકડી ઉડે અહીંયા.
એવું હે?
આમાં ઘર ભેગા થાવ મીકો.
તો આ જગ્યા છે કેનાલની સીમાડાની જે કેનાલ છે તેની બાજુમાં જીથલી પાસે તેનું દ્રશ્ય તમે જુઓ છો. તેની આગળ જોઈએ તો આ છે જીથલીની બાજુમાં જે રસ્તો છે ત્યાંનું પાણી, ત્યાં પણ ખૂબ જ પાણી ભરેલું છે. તમે જુઓ છો આ જીથલીનો રસ્તો છે. તો દોસ્તો, આ રસ્તો છે memka હરિતલાવડીવાળો ઝાંપોદર બાજુ જવા માટેનો રસ્તો. ત્યાંથી આપણે પાછા જઈએ છીએ. ત્યાંથી આગળ તમને બતાવીશ કે જીથલીની બીજી સાઈડ જો પણ કેટલું પાણી છે તે. આ જગ્યા જુઓ છો જ્યાં પઢાર રહેતા હતા તે જગ્યાનું મેદાન છે, જ્યાં જીથલીની બાજુની સાઈડ છે ત્યાં પાણી ખૂબ જ ભરેલું છે. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે વાંટાની વાડીએ.
તમે મારી પાસે જોઈ રહ્યા છો કે કેટલું પાણી વરસાદનું જાય છે તે. કપાસ છે, ઘણું નુકસાન થાય એવું લાગે છે. કપાસ આડો પડી ગયો છે અને પાણી તો જમીન દેખાતી નથી એટલું પાણી છે. તો ચાલો મિત્રો, તમને આગળનો વિડીયો બતાવું. તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો પાણી કપાસમાં કેટલું ભરેલું છે તે.
આ જે પારો છે એ પારો નહોતો દેખાતો, એટલું પાણી હતું. અત્યારે વરસાદ બંધ થયો તો થોડુંક ઓછું થઈ ગયું છે. હવે જોઈ છીએ કે આ વરસાદના પાણીથી કપાસનું શું પરિસ્થિતિ થાય છે તે ને આગળના વિડીયોમાં પણ તમને બતાવીશ. આ તમે જોઈ રહ્યા છો કપાસ ખૂબ જ નમી ગયો છે પાણી અને વરસાદના લીધે. એક સાઈડ બધોય તમે જોઈ શકો છો કે ઊંધા પાન થઈ ગયા છે બધા અને ફાર ઘણો બધો ખરી ગયો છે. જેમ છતાંય જો વરસાદ બંધ રહે તો કદાચ કપાસને કોઈ વાંધો લગભગ નહીં આવે, પણ અને જો હવે ચાલુ રહેશે અને આ પાણી ભરેલું રહેશે તો કપાસ તો બળી જવાની સંભાવના પૂરી તરફથી છે. તો તમે જુઓ છો પાણી કેટલું જાય છે તે, અને તમને રસ્તામાં પણ દેખાડ્યું પાણી કેટલું બધું જાય છે તે. નિકાલ બહુ જ ઓછો છે, જેથી કારણે પાણીનો ભરાવો રહે જ છે, જે રસ્તામાં જોયું તમે.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આ સરસ મજાના વિડીયો આપ સુધી પહોંચી શકે. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.